નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણી સાથે સ્ટુડિયો પર ઉપસ્થિત છે જલ્પાબેન વ્યાસ, જેઓ ટીચર બી છે, પ્રિન્સિપલ બી રહી ચૂક્યા છે અને અત્યારે તેઓ રાઇટર, ડિરેક્ટર અને એક્ટર તરીકે એક્ટિવ બી છે. જલ્પાબેન, તમારું અમારા સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you Ashaben.
તો જલ્પાબેન, તમને પહેલો સવાલ એમ પૂછીશ કે આજનો જે આ ઉત્સવ છે એમાં હું તમને મેઇન સવાલ એ પૂછીશ કે જે ગણપતિ બાપાનો જે આકાર છે, જે અલગ છે, તેના વિશે તમે શું કહેવા માંગો છો? તમારું શું કહેવું છે બારામાં?
આપણા શાસ્ત્રમાં છે ને ક્યારેય કંઈ પણ જે પણ ઘટનાઓ ઘટી છે ને એક હેતુ અનુસાર જ થયું છે.
હમ
આપણે કોઈ પણ વસ્તુ એમને એમ જ થઈ નથી. આપણે ગણપતિ બાપાને કહીએ છીએ કે અષ્ટવિનાયક, કેમ અષ્ટ જ આપણે કીધું એમને, આઠ જ કેમ?
હમ
તો એ આપણે જે યોગાના જે 7 ચક્ર છે અને એની ઉપર આવે જ્ઞાન ચક્ર, અને એની ઉપર જે આપણે છેલ્લું જે જ્ઞાન ચક્રની ઉપર આવે બ્રહ્મચક્ર, એટલે આપણા કુલ 8 ચક્ર થાય છે. એટલે એમને અષ્ટચક્ર એટલે કે 8 સિદ્ધિઓના દાતા કીધેલા છે. એટલે જ્યારે કુંડળી ચક્ર તમારું જાગૃત થાય ત્યારે આપણને અષ્ટ સિદ્ધિ અને સિદ્ધિ એટલે આપણે એમાં આપણે મળે, એટલે એમને અષ્ટચક્ર એટલે કે અષ્ટ દાતા કીધેલું છે, રિદ્ધિ અને સિદ્ધિના દાતા કીધેલું છે. પ્લસ તમે એમનું મોઢું જોશો ને તો તમને એવું લાગશે કે એ બધા દેવથી અલગ છે, કેમ હાથીનું જ મુખ લીધેલું છે, બરાબર છે.
હમ
તો આપણને આવા ઘણા બધા વિચાર આપણે કોઈ દિવસ કર્યા ના હોય, કારણ કે આપણે નાની મોટી વાર્તાઓ એમની સાંભળેલી હોય છે. પણ આ જ દેવને આપણે કેમ હાથીનું મુખ પહેરાયું, કેમ એમનું છે ગળું કાપવામાં આવ્યું? તો એ મનુષ્યને રૂપીને એવું સમજાવવા માંગે છે કે સૌથી પહેલાં અહંકાર જાગે છે માણસની અંદર. જ્યારે કામદેવ કામ કરતા હોય છે ત્યારે આપણે અહંકારમાં આવી જઈએ છીએ, અને સૌથી પહેલાં એને એનું કુંડળી ચક્ર જાગૃત કરવા માટે, એટલે બ્રહ્મ સુધી એટલે કે ભગવાન સુધી પહોંચવા માટે એણે સૌથી પહેલો જો કોઈ ત્યાગ કરવો પડે આશાબેન, તો એ છે અહંકારનો ત્યાગ કરવો પડે, તો જ એ બ્રહ્મ સુધી માણસ પહોંચી શકે છે. એટલા માટે જ એમને ગજાનંદ એટલે કે ગજાનંદ કહેવામાં આવ્યા છે અને હાથીનું એમને પહેરાવવામાં આવેલું છે. પ્લસ એમના કાન આપણે જોઈએ તો મોટા છે, સુપડા જેવા કાન છે, પ્લસ એમનું પેટ મોટું છે.
સુપડા જેવા છે.
એટલે મનુષ્યના એમના ખાલી આકારથી જ ઘણું બધું સમજાવવામાં આવેલું છે કે તમારી અંદર ઘણી બધી એવા દુઃખો સુખો એવું છે કે જે તમે સાંભળો છો, તમે બીજાને શેર કરો છો અને જીવી રહ્યા છો, એટલે તમારા હૃદયને, તમારા જીવનને એટલું વિશાળ બનાવો છો કે એમાં બધું જ આવરી લેવાય, જેમાં બીજાના દુઃખો સુખો બધાને આવરી લેવામાં. એટલે એમનું જે સ્વરૂપ છે એ મનુષ્યના જીવનને ઘણું બધું દોરી ગયું છે અને ઘણું બધું મેસેજ આપી ગયું છે કે તમે એક એવું જીવન જીવજો, અહંકાર તમે રાખ્યા વગર મનુષ્ય બનીને તમે જે ધરતી પર જન્મ લીધો છે, કે એમ આપણે જાનવર નથી, મનુષ્ય છે. એટલે ભગવાને આપણને એક સુંદર હૃદય અને વિચારવાની શક્તિ આપેલી છે. તો એ વિચારવાની શક્તિ સાથે હૃદયને જોડીને તમે માનવતા, તમે પ્રેમ, દયા, અને આપણે સૌથી પહેલાં હંમેશા ગણપતિજીને જ પૂજતા હોય છે આપણા દરેક શુભ કાર્ય, બરાબર?
હા, સૌ પ્રથમ. હા,
તો એનું કારણ શું છે કે એ પહેલાં જ પૂજાય છે, એટલે તમને પહેલાં જ ગણપતિ બાપા યાદ કરાવી દે છે કે તું મનુષ્યનો અવતાર લઈને આવ્યો છે, તારે અહંકારને ત્યાગ કરીને તારે પ્રેમ, દયા, લાગણીથી તારા દરેક કાર્યો કરવાના છે. અને તું આ કાર્યો સાથે તું કરીશ તારું કોઈ પણ કાર્ય, તો હું ચોક્કસપણે તારી સાથે જ છું અને તારા દરેક કાર્યો સફળ કરીશ.
અને બીજું જલ્પાબેન, કે આ જે ગણપતિ ઉત્સવ છે, જો તો એ જણાવો કે આ 10 દિવસમાં, મતલબ ગણપતિની સ્થાપના આ 10 દિવસ કેમ કરવામાં આવે છે, એનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
હા, એમાં એવું હતું કે આપણે વર્ષો પહેલાં આપણે સાંભળેલું હતું કે, અને આપણામાં ઇતિહાસમાં છે કે બાળ ગંગા તિલક જે હતા એમણે એવું નક્કી કર્યું કે મારે દેશને રિલેટેડ કામ કરવા છે, મારે કોઈ મેસેજ પહોંચાડવો છે જનતાને, તો હું બધાને કેવી રીતે ભેગા કરીશ?
હમ હમ
તો એમણે આ 10 દિવસની અંદર એમણે એવું વિચાર્યું કે ગણપતિને આપણે બેસાડીને 10 દિવસ ગામના લોકો, શેરીના લોકો બધા ભેગા થાય, પૂજા, આરતી, અર્ચના કરે અને એ સમય દરમિયાન એમને કોઈ પણ માહિતી આપવી હોય તો એ આપી શકાય.
તો અપાય. હમ
એ હેતુથી એમણે આ વસ્તુ ચાલુ કરી હતી. પણ અત્યારે થોડોક માહોલ બદલાઈ ગયો છે. અત્યારે વર્ષો પણ ઘણા બધા થઈ ગયા એ વાતને, પણ માહોલ બદલાઈ ગયો છે. અને અત્યારે એવું થઈ ગયું છે કે અત્યારે તમે જોજો, ઘણી જગ્યા પર નાટક ચાલતા હોય છે, ઘણી જગ્યા પર તમે જોશો તો લોકો અવેરનેસ માટે સ્પીચ આપવા મોટિવેશનલ સ્પીકરને બોલાવતા હોય છે. એટલે ઘણી સંસ્થાઓ એવા કામ ઘણી જગ્યા પર મંડળો કરી રહી છે.
સારા કામ પણ કરતી હોય છે. હા
અને ઘણી જગ્યા પર એવું પણ થાય છે કે ખાલી ઉત્સવ પૂરતો જ આ તહેવાર છે.
હા, મતલબ એન્જોયમેન્ટ માટે જ છે.
હા
એન્જોયમેન્ટ માટે, જેમ કે ડીજે લઈને ગણપતિને લાવવા છે, ડાન્સ કરવો છે, અને ઘણી જગ્યા પર ડ્રિંક કરે છે. આ વખતે ન્યૂઝમાં તો એવી કોઈ મેટર આવી નથી કે ભાઈ કોઈ જગ્યા પર ડાન્સ પાર્ટી કરી હોય યા પછી ગંજીપાનાનો જુગાર રમ્યા હોય, એવું આ વખતે મેટરમાં નથી આવ્યું. મતલબ આ વખતે એવું કંઈ થયું હોય એવું લાગતું તો નથી. બટ
હા, એવું તમે આપણે એવું વિચારતા હોય છે કે ઘણી વખત જે દેખાતું નથી હોતું એ થયું નથી હોતું, પણ એ એવું થાય જ છે. કારણ કે નાના નાના હવે તો દરેક શેરી મોહલ્લામાં તમે ગણપતિ જોવો જ છો.
હમ
અને ગણપતિની મૂર્તિ આપણે જે પ્રમાણે આપણે ઘણી વખત ગયા વર્ષે પણ ઘણી વખત આજીજી કરીને બધાને વિનંતી કરીને કીધેલું હતું કે તમે આટલા ફૂટની જ ગણપતિ લાવજો, પણ છતાં પણ આ વખતે પણ ઘણી મોટી
આ વખતે 15 15 ફૂટ કરતાં પણ મોટી મૂર્તિ છે.
હા, 15
હર વખતે કમિશનરનું જે જાહેરનામું હોય છે કે ભાઈ 5 ફૂટની મોટી મૂર્તિ ના લાવો અને બને ત્યાં સુધી માટીની જ મૂર્તિ લાવો, પણ છતાં પીઓપીની મૂર્તિ જ લાવે છે અને વધીને મતલબ આ વખતે તો 17 ફૂટની પણ મૂર્તિ છે.
આદેશ. હા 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 હા, એટલા હા, હું એમ જ કહું છું કે આપણને જે સૂચના આપવામાં આવી છે અને હંમેશા નિયમ છે ને એ માણસના હિત માટે જ બનાવવામાં આવેલા હોય છે.
હા, તો એ બારામાં બી શું કહેશો?
પછી કોઈ પણ ટ્રાફિક નિયમ હોય છે કે ગણપતિ 10 દિવસ છે જે લાવીએ છીએ એના ઉત્સવના નિયમો હોય છે, પણ છતાં પબ્લિક થોડીક જો જાગૃત થઈ જાય અને જો એક સરસ નાની 1-2 ફૂટની મૂર્તિ લાવીને જો એમની પૂજા, આપણે પૂજાનો ભાવ શું છે ને એ મહત્ત્વનો છે. કેટલા ફૂટની મૂર્તિ છે અને એનું ડેકોરેશન શું છે એ તો સેકન્ડરી વસ્તુ આવી જાય છે, પણ આપણે જે ફર્સ્ટ પ્રાયોરિટીમાં જે બાળ ગંગાધર તિલક સાહેબે જે નક્કી કરેલું હતું એ ઉદ્દેશ્યને તો આપણે ભૂલીને આપણે અત્યારે એક બીજા જ ઉદ્દેશ્ય પર પહોંચી ગયા છે કે ત્યાં ખાવું પીવું, 10 દિવસ મજા કરવી અને જલસા કરવી.
મોજ મસ્તી કરવી, હા,
આપણે ઘણી વખત કપડાં પણ એવા પહેરીએ છીએ કે જે ખરેખર મંડપમાં નથી શોભતા. તો જો હું તો કહું છું દરેક મોહલ્લા શેરીવાળા બહેનો જ નક્કી કરે કે ના, અમે 10 દિવસ સાડી જ પહેરીશું, 10 દિવસ ડ્રેસ જ પહેરીશું, દીકરીઓને ડ્રેસ પહેરાવીશું. ઘણી વખત હું જ્યારે જતી હોય ત્યારે હું જોઉં છું કે શોર્ટ ચટ્ટા પહેરે, એટલે કપડામાં કોઈ વાંધો નથી, કપડાથી તમારા વિચારોને કોઈ લેવા દેવા નથી, પણ જો તમે બાળકને ટ્રેડિશનલ બનાવવા માંગતા હોય, આપણા સંસ્કૃતિનું જ્ઞાન આપવા માંગતા હોય, તો અહીંયા એક આ ગણપતિનો 10 દિવસનો તહેવાર હોય છે અને તે પરિવાર સાથે માણી શકાય, શેરી મોહલ્લાવાળા સાથે માણી શકાય, આપણા જે સંબંધીઓ છે, કુટુંબીજનો છે એની સાથે માણી શકાય એવો તહેવાર છે. તો એમાં ઘણી માન મર્યાદાને ઘણું બધું બાળકોને પણ શીખવી શકાય ને એમાં કરી શકાય એવું છે. પણ આપણે ક્યાંક એ વસ્તુને ભૂલીને, મેં જોયું છે મંડપની પાછળ દારૂ પીવાતો હોય છે, મંડપની સામે બેસીને સિગરેટ ને એવું બધું પીવાતું હોય છે. તો આ એક આપણી નૈતિક જવાબદારી સમજીને માણસે જ નક્કી કરી દેવું જોઈએ કે જે અથવા તો જે મંડળના સંચાલક છે એમણે નક્કી કરવું જોઈએ કે ભલે તમે ડ્રિંક કરો છો પણ આ 10 દિવસ પૂરતું આસપાસ નહીં આવવાનું, અથવા તો એવા લોકોને કે બને ત્યાં સુધી અવોઇડ કરવા જોઈએ.
ના કરો. હમ.
બહુ કદાચ તમને એ વસ્તુ અઘરી થઈ જાય, પણ બને ત્યાં સુધી એટલું થોડી મક્કમતાથી થોડો દ્રઢ નિર્ણય કરીને કે નહીં, અમે આ ગણપતિ, અમારા ગણપતિની આસપાસ આવું નહીં જ થવા દઈએ. જેમ આપણે ગણપતિને આટલા પ્રેમથી લાવીએ છીએ, આપણે એમને બહુ જ સરસ રીતે વાજતે ગાજતે લઈ આવીએ છીએ, ગુલાલ ઉડાડીએ છીએ, ફૂલો ઉડાડીએ છીએ અને સરસ રીતે લઈને આવીએ છીએ. અને આપણે એવું જ વિચારીએ છીએ કે આપણે સાક્ષાત દેવ 10 દિવસ આપણી સાથે બેઠેલા છે, તો ભગવાનની સાથે બેઠા છે તો ભગવાન તો બનીને નથી બેસી શકવાના, પણ માણસ બનીને પણ એમ બેસીએ અને ભગવાનને એમ થાય કે મેં જે મનુષ્ય બનાવેલું એ મનુષ્ય ખરેખર મને સાથે બેસવાને લાયક છે, એવું એમને ભાવ જાગે અને મૂર્તિ સાક્ષાત બોલી દે એવું ભગવાનની અંદર ભાવ જગાડી દઈએ આપણા વાણીથી, વર્તનથી ને આપણી પૂજા અર્ચનાથી, તો ભગવાન પણ રાજી થશે. પણ દારૂ કે જુગાર રમવાથી કે એવા અસંસ્કાર દેખાડવાથી ક્યારેય ભગવાન નથી પ્રસન્ન થવાના.
હમ. અને તમે એક ટીચર બી છો, બરાબર છે?
હાજી,
અને તમે ફ્યુચરમાં પ્રિન્સિપલ બી રહી ચૂક્યા છો, તો જે આ વખતે સુરતમાં જે વિધર્મી જે નાના બાળકો છે, બરાબર છે, કે જેને એટલું નોલેજ નથી હોતું, તમે તો ટીચર છો, તમને તો આઈડિયા હશે કે તો આ વખતે જે રીતના જે કૃત્ય થયા છે, જે નાના બાળકોએ કર્યા છે, તમને શું લાગે છે કે એ પોતાના માઇન્ડથી થયા હશે કે પછી કોઈ બીજાના કહેવાથી થયા હશે?
હા, હાજી, હા હા.
આમ આ વિશે તમે શું કહેવા માંગો છો? એક ટીચર તરીકે, તમે એક રાઇટર છો, એક ડિરેક્ટર છો, એક એક્ટર બી છો, તો તમે આ વિશે શું કહેશો?
જો તમે મને એક શિક્ષક કીધી, એક રાઇટર, ડિરેક્ટર અને એક્ટર પણ કહી દીધી, કારણ કે હું એ કામ કરી રહી છું, તો મને ખબર છે કે હું જ્યારે કોઈ બાળકને એક્ટર તરીકે લઉં અથવા તો હું બાળકને સ્કૂલમાં જ્યારે કંઈ પણ કરાવતી હોય તો હું એને જે કહેતી હોય એ જ કરતા હોય છે બાળક.
હમ.
હું જે શીખવીશ એ જ શીખતા હોય છે બાળક. એટલે બાળકોનો વાંક નથી, ક્યાંક એમના વાલીઓ પણ ચૂપ ખાઈ ગયા છે કે બાળક મારું ક્યાં જાય છે, કોની સાથે સમય વિતાવે છે એ પણ નથી જોયું. પ્લસ અહીંયા ધર્મની વાતને બાજુ પર મૂકી દઈએ કે ધર્મ કોઈ પણ હોય, પણ તમારામાં ધર્મને રિસ્પેક્ટ કરવાની શિક્ષણ તો તમારા કોઈ પણ ધર્મમાં આપવી જ જોઈએ કે તમે બીજાના ધર્મની રિસ્પેક્ટ કરશો તો જ તમારા ધર્મની રિસ્પેક્ટ થશે. આ જ્ઞાન જો પહેલેથી જ બાળકોને આપવાનું તો કોઈ પથ્થર ઉઠાવે એવો માણસ નથી. પણ આપણે ધર્મમાં એવું શીખવીએ છીએ કે આપણો જ ધર્મ મહાન, એ જે છે ધર્મ આપણો જ મહાન અને બીજાનો ધર્મ ધર્મ નથી. ત્યાંથી જ આપણે બધી લડાઈ ઝઘડાની માહોલ ક્રિએટ થાય છે. અને એમાં જે માહોલ ક્રિએટ થાય છે એમાં કેટલું બધું ખોરવાઈ જાય છે, કેટલી બધી ગવર્મેન્ટ પ્રોપર્ટી કે જે પબ્લિક પ્રોપર્ટી છે એને નુકસાન થાય છે. આપણે આવો બધો વિચાર નથી કરતા. અને આવા વિધર્મીઓને તો શું કહેવું, કારણ કે વિધર્મીનો કોઈ ધર્મ જ નથી હોતો, એ તો એમના ધર્મને પણ વફાદાર નથી એવું હું માનું છું. અને આ બાળકોની માનસિકતા આવી ન હોય, પણ બાળકોની અંદર કંઈક નાખવામાં આવેલું હોય અને બાળકો આવા કોઈ લાલચ આપવામાં આવી હોય, કોઈ કહેવામાં આવ્યું હોય ને કોઈ લોભથી કરવામાં આવ્યું હોય ત્યારે જ બાળકો આવા કામ કરતા હોય છે. બાકી બાળકોની આ દ્રષ્ટિ હોતી નથી, કારણ કે બાળકો તો આપણે જ્યારે ગણપતિ લઈને જતા હોય ત્યારે તો કોઈ પણ ધર્મનું બાળક ત્યાં આગળ પેલું ઢોલકું વાગતું હોય તો નાચતા જ જોયા છે.
નાચવા લાગે.
એટલે એને તો ધર્મનું જ્ઞાન છે જ નહીં કે આ મારા ભગવાન છે કે નથી. પણ ક્યાંક ને ક્યાંક બાળકોની અંદર આ મોટાઓનું રોપેલા બીજ છે અને એ જ આ કૃત્ય કરતા હોય છે.
એ રોપાયા છે.
બાકી બાળક તો એક કોરી સ્લેટ છે, તમે જે લખશો તે લખાશે એની અંદર.
અને બીજું કે તમે એક રાઇટર છો, અગર તમને એક ડ્રામા કંપનીમાં તમે રાઇટિંગ કરો છો, બરાબર છે, અગર તમને એવો કોન્સેપ્ટ આપે કે તમે આ ગણપતિ ઉત્સવ વિશે સ્ટોરી લખો, તો તમે એ કેવી રીતે લખશો?
તો સૌ પ્રથમ તો આજે 10 દિવસનું જે આપણું ઉત્સવ છે, તહેવાર છે, બરાબર, એની અંદર તો હું દસે 10 દિવસ એવા જ પ્રોગ્રામ ડિસાઇડ કરું કે જેમાં જનજાગૃતિ થાય દસે 10 દિવસ. અને હું સંપૂર્ણપણે એવું ધ્યાન આપું કે ક્યાંય દારૂ, જુગાર આવું રમાતું નથી એનું ધ્યાન આપું, અથવા તો એની અંદર એ નાટકની અંદર એવું લખું કે જે આ કૃત્ય કરતા પણ છે તો એ લોકોને એવો મેસેજ મળે કે આ કૃત્ય કરતા અટકી જાય. કારણ કે દારૂ પીવા માટે ઘણા દિવસો હોય છે, સટ્ટો અને જુગાર રમવા માટે બી ઘણા દિવસ હોય છે. તો આપણે તહેવાર, હિન્દુ ધર્મમાં આપણે તહેવાર જ કેમ પસંદ કરતા હોય છે? એની માટે આપણે નાના મોટા તહેવારોમાં જ કેમ આ વસ્તુ પસંદ કરીએ છીએ? તહેવારો સિવાય ઘણા દિવસો છે કે જેમાં તમે તમારા આ આનંદને કરી શકતા હોય છો, પણ જો તમે તહેવારમાં જ આ વસ્તુ કરશો તો તમે તમારા ધર્મને માન નથી આપતા. એટલે હું ધર્મ રિલેટેડ એમાં લખું અને સાચો ધર્મ શું છે અને તમારું સાચું કર્તવ્ય શું છે હું ચોક્કસપણે આ લખું. અને આ 10 દિવસ એટલે એક ગોલ્ડન પીરિયડ છે તમારા ધર્મની જાગૃતિ માટે, તમારા ધર્મ માટે કંઈક કરવા માટે, પૂજા અર્ચના, બાળકોમાં સંસ્કાર રેડવા માટે ઘણું બધું છે. તો આ બધી જ વસ્તુ આવરી લઉં અને મારા નાટકમાં લખું. અને હું તો કહું છું કે મંડપે મંડપે હું ફ્રી કોસ્ટ આ નાટક કરાવું અને લોકોમાં ધર્મ માટે પ્રેમ જાગે, પ્લસ બાળકોમાં સંસ્કાર, મા બાપની સેવા કરે એવા નાટકો બનાવું અને એની અંદર લખું, જેથી આજે વૃદ્ધાશ્રમ ખુલે છે, અનાથ આશ્રમ ખુલે છે, આ બધી સંસ્થાઓ ઓછી થઈ જાય અને એમાં ઘણું બધું આવરી લેવાય એવું છે. તો આપણે એના જે મૂળ હેતુ બાળ ગંગાધર તિલક સાહેબે કર્યું હતું એ જ હેતુ આપણે આગળ વધારી શકીએ.
અને આજે મતલબ આપણે છેલ્લા વર્ષની વાત કરીએ તો મતલબ 65,000 જેટલી મૂર્તિની સ્થાપના થઈ હતી, બરાબર છે? હવે આ વખતે જોઈએ તો એમાં ઘણો વધારો થઈ ગયો છે, બરાબર છે?
80, હા, 80,000 છે.
80,000 જેટલી મૂર્તિની સ્થાપના થઈ છે. તો તમારું શું કહેવું છે કે આ બરાબર છે? શું આમાં કોઈ ખોટો ખર્ચો થાય છે? કે જેમ કે એક સોસાયટી છે તો એમાં એક સોસાયટીમાં 3થી 4 ગણપતિ હોય છે, બરાબર છે?
હા જી.
તો એક સોસાયટીવાળા એક ગણપતિ લાવવા જોઈએ, એ લોકો કોઈ મતલબ દેખાડો કરવા માટે આટલો બધો ખર્ચો કરે છે. તમારું શું કહેવું છે કે ગણપતિ ઉત્સવમાં થોડો ખર્ચો કમ કરવો જોઈએ?
જો આપણે આ હું જો પ્રોપર સુરતની વાત કરું તો સુરત એક ઉત્સાહ પ્રેમી છે, ઉત્સવ પ્રેમી છે. એ કોરોના જેવા સમયમાં પણ એટલું સરસ ફાઇટ કરીને સૌથી વધારે આપણે જોવા જઈએ તો સૌથી વધારે ડોનેટ આપણે સુરતે જ કરેલું હતું. જો એક પૈસાને સેવિંગ્સ તરીકે હું વિચારું કે હું બીજી કોઈ દ્રષ્ટિએ વિચારું કે આપણો જે મૂળ હેતુ હતો એનાથી હું વિચારું તો હું એમ કહું છું કે કદાચ નજીક નજીકની સોસાયટીઓ હોય અને કોઈક એવી જગ્યા પર કંઈક એવું બને તો બીજી સોસાયટીના લોકો એકબીજાને ઓળખતા થઈ જાય. ઘણી વખત મેં એવું જોયું છે કે એક સોસાયટી ચાર થોડુંક ચાલીએ ને તો ત્યાં મંડપ હોય.
ન કરતા એક જ જગ્યા પર તેના બે તે ત્રણ જે બે બે ત્રણ પ્રમુખ હોય એ બધા ભેગા થઈને નક્કી કરે તો એમનો ખર્ચો પણ બચી જાય, પ્લસ બીજા એકબીજાના માણસોને ઓળખતા થઈ જાય અને જાણતા થાય કે ત્યાં આગળ શું ચાલી રહ્યું છે. ત્યાં તો તમારી પ્રવૃત્તિમાં પણ કંઈક નવાપણું આવશે. જો એ હેતુથી તમે કરો તો હું માનું છું કે આ જે નથી કહેતા કે સિટીમાં કોઈ એકબીજાને જાણતું નથી, ઓળખતું નથી, બાજુવાળા નથી ઓળખતું, તો આ ઘટના ઓછી થઈ જાય અને એકબીજાને.
આ રીઝન જ છે. મતલબ એક સોસાયટીમાં આટલા બધા ગણપતિ છે, એક સોસાયટીમાં અગર એક ગણપતિ હશે, બધા સાથે મળશે, હળી મળીને અગર ઉત્સવ ઉજવશે તો એકબીજાને ઓળખતા થશે.
હા હા.
હવે એવું નથી હોતું. હવે બધા મતલબ એક જ સોસાયટીમાં રહેતા હોય છે છતાં નથી ઓળખતા હોતા.
અને એની પાછળ થશે શું ખબર છે? ક્યારે કોઈ તમને મદદ જોઈતી હશે ને તો તમે તમારા બાજુવાળાને, સોસાયટીવાળાને નહીં ઓળખતા હોય. આપણે એમ કહીએ કે તમને જોયા હતા અને તમે જોયા હતા અને ઓળખતા હતા, એમાં ઘણો ફેર થઈ જાય છે. તો ઘણી વખત તમારે તમારા બિઝનેસ કોન્ટેક્ટ્સ બી વધશે અને જો તમે આવી રીતે એક જ સમૂહમાં કરશો, તમારે બિઝનેસની તમારે કોઈક એડવર્ટાઇઝ કરવી હશે તો પણ તમારે થઈ જશે.
રિક્વાયરમેન્ટ હશે.
જો તમે આવા માઇન્ડસેટથી કરો, ખાલી 10 દિવસ તમે એક જ વસ્તુ, આપણે અત્યારે એક જ વસ્તુ ચાલી, 10 દિવસ પ્રસાદ ધરવો, 10 દિવસ આરતી કરવી, 10 દિવસ આપણે શું ખાઈશું, 10 દિવસ આપણે કયા કપડાં પહેરીશું. જો આની બહાર જઈને આપણે વિચારીએ કે હું એક જ ગણપતિ લાવું ને હું 50 એવા માણસો ભેગા કરું અને 50 એ લોકોનો શું બિઝનેસ છે, નાનો મોટો શું, તો આપણે અંદર અંદર જ બહુ સરસ બિઝનેસ વધી શકશે અને અંદર ને અંદર એકબીજાને હેલ્પ કરી શકીશું. આ પણ એક માનવતાની દ્રષ્ટિએ હેલ્પ જ છે, કારણ કે હું કદાચ ટ્યુશન ક્લાસીસ ચલાવી રહ્યું છું તો હું મારા ટ્યુશનની એડ આપું તો મને મારી સોસાયટીમાંથી જ ઘણા ટ્યુશન્સ મળી જાય, અથવા તો હું કોઈક એવો ખાણીપીણીનો ધંધો કરું છું તો હું મારા સોસાયટીમાંથી જ ઘણું બધું ઇન્કમ મેળવી શકું. તો આ એક આ હેતુ તો પણ થઈ શકે એવું છે, પણ આપણે આપણો હેતુ મેઇન ભૂલી ગયા છે. આપણે 10 દિવસ એટલે જલસા કરો, ખાઓ પીઓ અને જલસા કરો. સુરતીનું કેવું છે ને, ખાધું પેલું આમ ખાવા પીવાનું વધારે જ હોય છે, શોખીન હોય છે.
ખાવાના શોખીન સુરતી બેન.
પણ હું એમ કહું છું, થોડીક આ સાઈડથી વિચારવામાં આવે ને તો ઘણી બધી મદદ થઈ છે, કારણ કે અત્યારે ધંધા પાણી બધું ઘણું બધું મુશ્કેલીમાં મુકાઈ ગયું છે. માણસ અત્યારે લોનો પર જ ચાલતો હોય છે એમ કહું તો ચાલે. તો આવામાં તમે નાના મોટા પરિવારને મદદ કરી શકો અને જેટલું તમારું કનેક્શન વધશે એટલું તમારો બિઝનેસ વધશે, એટલું જ તમારું વર્તુળ વધશે અને તમને પછી દુનિયા ગોળ છે ને નાની છે એવું લાગશે, એવું મારું માનવું છે.
આજે અનંત ચતુર્દશી છે ને આજના વિસર્જનના ગણપતિજીના છેલ્લા દિવસે તમે આપણા દર્શક મિત્રોને શું મેસેજ આપવા માંગો છો?
હું એક જ મેસેજ આપવા માંગુ છું કે તમે કોઈ પણ ધર્મના હોય, ફક્ત હિન્દુ ધર્મ પૂરતું નથી કહેતી, હું દરેક ધર્મના લોકોને કહું છું કે તમે કોઈ પણ ધર્મના હોય, તમે બીજાને રસ્તો આપશો તો તમને રસ્તો મળી રહેશે. એ રસ્તામાં પથ્થર બનીને ના ઊભા રહેશો, રસ્તામાં રસ્તો બનાવનાર રાહદારી બનીને ઊભા રહો. તમને ચોક્કસ તમારા તમારા ધર્મના ભગવાન બી તમને મદદ કરશે. અને પેલું કહ્યું છે ને કે તમે જ્યારે કોઈને રાહ બતાવો છો ત્યારે તમારો હાથ પણ લાંબો થાય છે. એટલા માટે હંમેશા કોઈના નેત્ર બનો, નેત્રહીન બનાવવાની કોશિશ ન કરશો. અને હંમેશા પ્રેમ આપો, હંમેશા બીજાને સન્માન આપો અને બની શકે એટલો મદદ કરો લોકોને. ક્યાંક આપણે લોકોની સેવા કરીએ અને હંમેશા આપણા પરિવારને એ જ ભાવના શીખવીએ અને ધર્મપ્રેમી બનીએ અને હંમેશા સારી જાગૃતતા ફેલાવીએ આપણે.
જલ્પાબેન, આજે તમે ખૂબ સરસ અમને માહિતી આપી. આજે સ્ટુડિયો પર ઉપસ્થિત રહેવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.